પંચમહાલના શહેરા નગરમાં શિવમ સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી. શિવમ સોસાયટીની મહિલાઓએ પાણીની વિકટ સમસ્યા સર્જાતા પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી. પંચમહાલના શહેરા નગરમાં શિવમ સોસાયટી સહિતના અમુક વિસ્તારમાં ભર શિયાળે પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાઈ હતી. પીવાની પાણીની સમસ્યાને લઈને શિવમ સોસાયટી ખાતે રહેતા મીનાબેન પવાર, ઉષાબેન ભાટી, મણિબેન પ્રજાપતિ, લીલાબેન વિનુભાઈ સોલંકી, અલકાબેન મનુભાઈ સોલંકી, સવિતાબેન પ્રજાપતિ સહિતની મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને પહોંચીને ત્યાં હાજર પાલિકા કર્મીને પીવાનું પાણી અનિયમિત મળી રહ્યું છે, અમારા સોસાયટીમાં 10 દિવસથી પાણી પણ આવ્યું નથી એ સહિતની અનેક રજૂઆત કરાઈ. પીવાના પાણીની સમસ્યાથી ખાસ કરીને મહિલાઓ હેરાન પરેશાન થતા હોવાથી ઘરનું બધું જ કામકાજ છોડી મહિલાઓ બપોરના સમયે પાલિકા કચેરી ખાતે ગયા, પણ ચીફ ઓફિસરની ખુરશી ખાલી હોવાથી ના છૂટકે ત્યાં હાજર કર્મચારીને રજૂઆત કરાઈ. ત્યારે આ વિસ્તારના સહિત નગરમાં વધતી જતી પાણી સમસ્યા પાલિકા દ્વારા ક્યારે દૂર કરાશે એ તો જોવાનું જ બની રહ્યું છે. આ બાબતે પાલિકાના એન્જિનિયર જિગ્નેશભાઈને શાહને પૂછતા છોગાળ ખાતે પાણીની મોટરમાં ખામી સર્જાવાના કારણે આ તકલીફ પડી છે, નગર વિસ્તારમાં પાણી મળે વહેલી તકે એવો અમારો પ્રયાસ શરૂ હોવાનું જણાવ્યું હતું.
અમે પાણીની રજૂઆત માટે નગરપાલિકામાં આવ્યા છે. એક મહિનાથી અમારે પાણી નથી આવતું. પાણીની સમસ્યા એ છે કે રાતના જો વહેલા મોડા પાણી આપે તો 12 વાગ્યા પછી ડીમ ડીમ પાણી આપે, એ બી થોડુંક, અને એમાં બી કેટલું 10એક મિનિટ કદાચ. એમાં અમારા ટાંકા પાણી બધું જ ખાલી છે. ફોન કરીએ છીએ નગરપાલિકામાં તો કોઈ ફોન ઉઠાવતું નહીં, અમને જવાબ આપતું નથી. એટલા માટે અમે નગરપાલિકામાં આવ્યા છે. અમારી એટલી જ અપીલ છે કે અમને રેગ્યુલર સવાર અને સાંજ કલાક કલાક પાણી આલો, વધારે નહીં, દરરોજ આપો. નગરપાલિકાનો મતલબ શું થાય? નગરપાલિકા એટલે તમારે રેગ્યુલર પાણી આપો. અમે સાહેબ વેરા ભરીએ છીએ, અમે એ લોકોને કોઈ દિવસ અમે વેરામાં પાછા ધકેલ્યા નથી. રેગ્યુલર વેરા લેવા આવે છે ને 12 મહિનામાં એકવાર, તો પાણીનો વેરો બી ભેગો હોય છે. એક મહિનાથી આ અમારા તકલીફ છે, એનાથી વધારે હશે. અમે કાયમ આ જાણીએ કે ફોન દ્વારા અમારું કામ થઈ જતું હોય તો અમારે જવું ના પડે. બસ આટલી જ અમારી અરજીને અપીલ છે અમારી.
શું નામ તમારું?
મારું નામ મીનાબેન અશોકભાઈ પવાર.